બે હત્યા, ચોરી, મારામારીની અનેક ઘટનાઓ Rajkot શહેરમાં પોલીસના ચોપડે નોંધાઈ ચૂકી છે. ત્યારે વાત કરીએ તો Rajkot ના માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા Vishweshwar શાક માર્કેટમાં સ્કૂલ યુનિફોર્મની દુકાનમાં કામ કરતા યુવકને કોઈ અજાણ્યા ગ્રાહક દ્વારા માર મારવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર દુકાનમાં ચાલતી મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હાલ યુવક અને ગ્રાહક વચ્ચે શું કારણથી મારામારી થઈ તે અંગે કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી.
Rajkot શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે, જેના કારણે શહેર લુખ્ખાઓનો અડ્ડો બની ગયું હોવાનું લાગી રહ્યું છે. છેલ્લા બે દિવસમાં શહેરમાં બે હત્યા, ચોરી અને મારામારીની અનેક ઘટનાઓએ પોલીસની ઊંઘ હરામ કરી દીધી છે. તાજેતરની એક ઘટનામાં માલવિયા પોલીસ સ્ટેશન હેઠળના Vishweshwar શાક માર્કેટમાં સ્કૂલ યુનિફોર્મની દુકાનમાં કામ કરતા યુવક પર અજાણ્યા ગ્રાહકે હુમલો કર્યો, જે સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ઘટનાની વિગત આઠ જૂન બે હજાર પચીસના રોજ Rajkot ના Vishweshwar શાક માર્કેટમાં આવેલી સોનુ યુનિફોર્મ નામની દુકાનમાં એક યુવક કામ કરી રહ્યો હતો, ત્યારે એક અજાણ્યો ગ્રાહક દુકાનમાં આવ્યો અને અજાણ્યા કારણોસર તેની સાથે બોલાચાલી થઈ. આ બોલાચાલી ટૂંક સમયમાં હાથાપાઈમાં ફેરવાઈ ગઈ અને ગ્રાહકે યુવકને માર માર્યો. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ. હાલમાં આ ઘટનાનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પરંતુ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસની કાર્યવાહી માલવિયા પોલીસ સ્ટેશને આ ઘટનાની નોંધ લઈ સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીની ઓળખ કરવાની કોશિશ શરૂ કરી છે. પોલીસે આસપાસના વિસ્તારના અન્ય સીસીટીવી ફૂટેજ પણ ચકાસવાનું શરૂ કર્યું છે, જેથી આરોપીને ઝડપી શકાય.